વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ સાતની સંસ્કૃત આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો છઠ્ઠો પાઠ વિજ્ઞાનસ્ય ચમત્કાર, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયો લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. તો પેલું આવે છે વિકલ્પો. ચલો પેલો છે આશાનો યુગ છે, તો કે સી વિજ્ઞાનનો. પછી બીજું છે વિજ્ઞાન યુગમાં શું જોવા મળે છે, તો કે સી વિજ્ઞાનના ચમત્કારો. પછી ત્રીજું છે ભ્રમણ ભાષા ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો કે બી મોબાઈલ. પછી ચોથું લોકો વિજ્ઞાનના કયા સાધન વડે હરતા ફરતા વાતચીત કરી શકે છે, તો કે બી મોબાઈલ ફોન. પછી પાંચમું છે શીતકમ ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો કે સી ફ્રીજ. પછી છઠ્ઠું લોકો શેને શેનું ઠંડુ પાણી પીવે છે, તો કે એ ફ્રીજનું. પછી સાતમું કોમ્પ્યુટર શબ્દનો સંસ્કૃત શબ્દ કયો છે, તો કે એ સંગણકમ. પછી આઠમું યશ કી ચાલ્યતિ, તો કે બી સંગણકમ. પછી નવમું કોમ્પ્યુટર વડે શું સહેલાઈથી અને ઝડપથી થાય છે, તો કે સી વિવિધ કાર્યો કરવાનું. પછી દસમું વિમાન કુત્ર ચલતી, તો કે એ આકાશ માર્ગે. પછી અગિયારમું છે પ્રવાસ કરવાનું સૌથી ઝડપી સાધન કયું છે, તો કે બી હવાઈ જહાજ. પછી બારમું પંખો શબ્દનું સંસ્કૃત શબ્દ કયો છે, તો કે બી વ્યજનમ. પછી તેરમું વ્યજનમ કી કરોતિ, તો કે ડી ભ્રમણમ. પછી ચૌદમું વ્યજનમ કી હરતી, તો કે એ તાપમ. પછી આગળ બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે જના ભ્રમણ ભાષેણ વાર્તાલાપમ કરોતિ, તો જવાબ આવશે ભ્રમણ ભાષેણ. પછી બીજું છે જના શીતકસ્ય શીતપેયમ પીબંતી, તો જવાબ આવશે શીતકસ્ય. પછી ત્રીજું જના દૂરદર્શનમ માધ્યમેન વાર્તા પશ્યંતી, તો જવાબ આવશે દૂરદર્શન. પછી ચોથું છે વિમાનમ આકાશ માર્ગે ચલતી, તો જવાબ આવશે આકાશ માર્ગે. પછી પાંચમું છે વિમાન યાત્રા રોમાંચ દદાતી, તો જવાબ આવશે વિમાન યાત્રા. પછી છઠ્ઠું છે વ્યજનમ ભ્રમણમ કરોતિ, તો જવાબ આવશે ભ્રમણમ. પછી આગળ ત્રીજો પ્રશ્ન છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે નિશાની કરીને જણાવો. ચાલો પેલું છે એતત અવિજ્ઞાનસ્ય યુગમ અસ્તિ, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે જના શીતકસ્ય ઉષ્ણપેયમ પીબંતી, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું વિમાનમ જલમાર્ગે ચલતી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે વ્યજનમ તાપમ હરતી, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું વ્યજનમ રોમાંચમ દદાતી, તો જવાબ આવશે ખોટું. પછી આગળ ચોથો પ્રશ્ન છે યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો અને તમારે બ સાથે જોડવાના છે. ચાલો પેલું છે ભ્રમણ ભાષા.
તો જવાબ આવશે ડી, જના પરસ્પરમ વાર્તાલાપમ કુર્વન્તિ. પછી બીજું છે શીતકમ, તો જવાબ આવશે એફ, જના શીતપેયમ પીબંતી. પછી ત્રીજું છે સંગણકમ, તો જવાબ આવશે એ, વિવિધાની કાર્યાણી સરલમ ભવતી. પછી ચોથું છે દૂરદર્શનમ, તો જવાબ આવશે સી, જના ચલચિત્રાણી પશ્યંતી. પછી પાંચમું વિમાનમ, તો જવાબ આવશે બી, દૂરસ્થાનસ્ય યાત્રા શીઘ્રમ ભવતી. પછી છઠ્ઠું છે વ્યજનમ, તો જવાબ આવશે ઈ, તાપમ હરતી. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર લખો. ચાલો, પેલું છે આજના વિજ્ઞાન યુગમાં અહીં તહીં સર્વત્ર આપણે શું જોઈએ છીએ? તો કે આજના વિજ્ઞાન યુગમાં અહીં તહીં સર્વત્ર આપણે વિજ્ઞાનના ચમત્કારો જોઈએ છીએ. પછી બીજું છે મોબાઈલનો ઉપયોગ શું છે? તો કે લોકો એકબીજા સાથે વાતચીત કરવા માટે મોબાઈલનો ઉપયોગ કરે છે. પછી ત્રીજું છે કોમ્પ્યુટરથી વિવિધ કાર્યો કેવી રીતે થાય છે? તો કે કોમ્પ્યુટરથી વિવિધ કાર્યો સહેલાઈથી અને ઝડપથી થાય છે. પછી ચોથું, લોકો દૂરદર્શનના માધ્યમથી શું કરે છે? તો કે લોકો દૂરદર્શનના માધ્યમથી દેશ વિદેશના સમાચારો, ચલચિત્રો અને વિવિધ કાર્યક્રમો જુએ છે તેમજ સાંભળે છે. પછી પાંચમું, વિમાન કેવા માર્ગે ચાલે છે? તો કે વિમાન આકાશ માર્ગે ચાલે છે. પછી છઠ્ઠું, વિમાન યાત્રા યાત્રીઓને શું આપે છે? તો કે વિમાન યાત્રા યાત્રીઓને રોમાંચકારી અનુભવ આપે છે. પછી સાતમું, વિમાનથી દૂરની યાત્રા કેવી રીતે પૂર્ણ થાય છે? તો કે વિમાનથી દૂરની યાત્રા ઝડપી પૂર્ણ થાય છે. પછી આઠમું, પંખો શું કરે છે? તો કે પંખો ફરે છે અને ગરમીને દૂર કરે છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં ઉત્તર લખો.
ચલો, પેલું છે એતત કસ્ય યુગમ અસ્તિ? તો કે એતત વિજ્ઞાનસ્ય યુગમ અસ્તિ. પછી બીજું, અત્ર તત્ર સર્વત્ર વયમ કી પશ્યામ? તો કે અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાનસ્ય ચમત્કારમ વયમ પશ્યામ. પછી ત્રીજું, ક સંગણક ચાલયતિ? તો કે યશ સંગણક ચાલયતિ. પછી ચોથું, કી રોમાંચ યાત્રા દદાતિ? તો કે વિમાન યાત્રા રોમાંચમ દદાતિ. ચાલો, પછી આગળ સાતમું છે, નીચે આપેલા ચિત્રો અને શબ્દોની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. ચાલો, પેલું ચિત્ર આપ્યું છે મોબાઈલ, તો મોબાઈલ ફોન અને સંસ્કૃતમાં કહેવાય ભ્રમણભાષ. બીજું છે ફ્રીજનું આપ્યું છે, તો એને કહેવાય શીતકમ. પછી ત્રીજું કોમ્પ્યુટરનું આપ્યું છે, તો એને કહેવાય સંગણકમ. ચોથું ટીવીનું છે એટલે કે ટેલિવિઝન, એને કહેવાય દૂરદર્શનમ. પછી આગળ આપ્યું છે પંખો, તો એને કહેવાય વ્યજનમ. પછી આગળ આપ્યું છે ટેલિફોન, તો એને કહેવાય દૂરભાષ. પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, નીચેના વાક્યને બહુવચનમાં ફેરવો અને લખો. ચાલો, પેલું છે બાલક ચટકા પશ્યતિ, તો કે બાલકા ચટકા પશ્યંતી. પછી બીજું છે છાત્ર સત્ય વદતિ, તો કે છાત્રા સત્યમ વદંતી. પછી ત્રીજું છે વૃક્ષ ફલમ દદાતિ, તો કે વૃક્ષા ફલમ દદતી. પછી ચોથું છે ઉષ્ટ્રમ ચલતી, તો કે ઉષ્ટ્રા ચલંતી. પછી પાંચમું છે છાત્ર દૂરદર્શનેન વાર્તા શૃણોતિ, તો કે છાત્રા દૂરદર્શનેન વાર્તા શૃણવંતી. પછી છઠ્ઠું છે માનવ જલમ પીબતી, તો કે માનવા જલમ પીબંતી. પછી સાતમું છે માનવ ચિત્ર પશ્યતિ, તો કે માનવા ચિત્રમ પશ્યંતી. પછી આઠમું છે માનવ રોટિકા ખાદતી, તો કે માનવા રોટિકા ખાદંતી. પછી નવમું છે માનવ વનમ ગચ્છંતી, તો કે માનવા વનમ ગચ્છંતી. પછી દસમું છે માનવ વૃત્તપત્રમ પઠતી, તો કે માનવ વૃત્તપત્રમ પઠંતી.
પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચે આપેલા વાક્યનું સંસ્કૃતમાં કરો. ચાલો, પહેલું છે મહેશ કોમ્પ્યુટર ચલાવે છે, તો એનું સંસ્કૃત શું થાય? તો કે મહેશ સંગણકમ ચાલયતિ. પછી બીજું છે લોકો ટીવી જુએ છે, તો કે જના દૂરદર્શનમ પશ્યંતી. પછી ત્રીજું વિમાન આકાશ માર્ગે ચાલે છે, તો કે વિમાનમ આકાશ માર્ગે ચલતી. પછી ચોથું પંખો ગરમી હરી લે છે, તો કે વ્યજનમ તાપમ હરતી. પછી પાંચમું હું ઠંડુ પાણી પીવું છું, તો કે અહમ શીત પેયમ પીબામી. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, નીચેના વાક્યનો ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો, પેલું છે એતત સંગણકમ, તો કે આ કોમ્પ્યુટર છે. યશ સંગણકમ ચાલયતિ, તો કે યશ કોમ્પ્યુટર ચલાવે છે. સંગણકેન વિવિધાની કાર્યાણી સરલમ શીઘ્રમ ચ ભવંતી, તો કે કમ્પ્યુટર વડે જાત જાતના કાર્યો સહેલાઈથી અને ઝડપથી થાય છે. પછી બીજું છે એતત દૂરદર્શનમ, તો કે આ દૂરદર્શન અથવા તો કે ટીવી છે, ટીવી એટલે કે ટેલિવિઝન. જના દૂરદર્શનના માધ્યમેન વાર્તા ચલચિત્રાણી વિવિધાની કાર્યક્રમાન પશ્યંતી શૃણવંતી ચ, તો કે લોકો દૂરદર્શનના માધ્યમથી સમાચારો, ચલચિત્રો અને જાત જાતના કાર્યક્રમો જુએ છે અને સાંભળે છે. પછી આગળ આવે છે અગિયારમું, ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો, એમાં પહેલું છે એતત વિજ્ઞાનસ્ય યુગમ, તો કે આ વિજ્ઞાનનો યુગ છે. અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાનસ્ય ચમત્કારાનમ વયમ પશ્યામ, તો કે અહીં ત્યાં બધે વિજ્ઞાનના ચમત્કારો આપણે જોઈએ છીએ. એષ ભ્રમણભાષ, તો કે આ મોબાઈલ ફોન છે. જના ભ્રમણ ભાષેણ પરસ્પરમ વાર્તાલાપમ કુર્વંતી, તો કે લોકો મોબાઈલ ફોન વડે પરસ્પર વાર્તાચીત વાતચીત કરે છે. એતત શીતકમ, તો કે આ ફ્રીજ છે. જના શીતકસ્ય શીતપેયમ જલમ પીબંતી, તો કે લોકો ફ્રીજનું ઠંડુ પાણી પીવે છે. પછી આગળ આવે છે બીજું, એતત વિમાનમ અસ્તિ, તો કે આ વિમાન છે. વિમાનમ આકાશ માર્ગે ચલતી, તો કે વિમાન આકાશ માર્ગે ચાલે છે. વિમાન યાત્રા રોમાંચમ દદાતી, તો કે વિમાન યાત્રા રોમાંચ આપે છે. વિમાનેન દૂરસ્થાનસ્ય યાત્રા શીઘ્રમ પૂર્ણ ભવતી, તો કે વિમાનથી દૂરના સ્થળની યાત્રા ઝડપથી પૂરી થાય છે. એતત વ્યજનમ, તો કે આ પંખો છે. વ્યજનમ ભ્રમણમ કરોતિ, તો કે પંખો ફરે છે. વ્યજનમ તાપમ હરતી, તો કે પંખો તાપ હરે છે. ચાલો, પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો આના શબ્દ તમારે અહીંયા લખવાના છે, બરાબર. ચાલો, અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણે વિડીયો લિંક તમે વોટ્સઅપમાં શેર કરજો, જેથી કરીને દૂર સુધી આપણો વિડીયો પહોંચી શકે અને બીજા પણ ભણી શકે. વધારે વિડીયો જોવા તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.